રાજ્યમાં આગામી સાત મેના રોજ પચીસ બેઠકો પર ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે ભાજપ દ્વારા પચીસ બેઠક પર જીતવાનો દાવો થઈ રહ્યો છે, જે માટે ભાજપે જુદા જુદા વિભાગો પાડી તૈયારીઓ શરૂ કરી દીધી. ભાજપના યુવા મોરચા દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. યુવા મોરચા દ્વારા સરકારના વિકાસ કાર્યો અને યોજનાઓની માહિતી દરેક ઘર સુધી પહોંચાડવામાં આવશે. રાજ્યના એકાવન હજાર જેટલા બૂથ પર my booth ત્રીસ યુથના અભિગમ સાથે તૈયારીઓ કરી છે. મતદાનના દિવસે ગરમી રહેવાની સંભાવના હોવાથી મતદારોને મતદાન સુધી મતદાન મથક સુધી પહોંચાડવાની પણ વ્યવસ્થા કરવામાં આવશે.
લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ફક્ત હવે બારથી તેર દિવસની વાર છે, મતદાન થવાનું છે સાત તારીખે, ત્યારે ભાજપ યુવા મોરચાની પણ એક વિશેષ જવાબદારી સોંપવામાં આવી છે. ખાસ વાતચીત કરીશું ભાજપ યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ prashant korat સાથે. પ્રશાંતભાઈ, લોકસભાનું ઇલેક્શન છે, સાત તારીખે મતદાન છે, ખૂબ જ ગણતરીના દિવસો અને હવે તો કલાકો પણ ગણી શકાય એટલા કલાકો બાકી છે. કઈ રીતનું આયોજન, વિશેષ જવાબદારી કઈ?
ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તાઓ અત્યારે બૂથની અંદર કામ કરી રહ્યા છે. નવેમ્બર ડિસેમ્બરથી શરૂઆત કરી હતી મંડળ સશક્તિકરણ અભિયાન અંતર્ગત શક્તિ કેન્દ્રની અંદર યુવા સંયોજકોના ઘરે એમને મળવા જવાનું, ત્યારબાદ નમો નવ મતદાતા સંમેલન જે જાન્યુઆરી મહિનામાં એનું આયોજન કરવામાં આવ્યું અને ગુજરાતની અંદર પહેલી વખત એવી ઐતિહાસિક ઘટના બની, એક સાથે સવા ચારસો સંમેલન એક જ સમયે, અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી આખા દેશની અંદર જ્યારે નવ મતદાતાને સંબોધન કર્યું ત્યારે ગુજરાતની અંદરથી આશરે સાડા ચાર લાખ જેટલા નવ મતદાતાઓનું સંમેલન થયું હતું. ત્યારબાદ ક્રમશઃ બૂથની અંદર કામ કરવા માટે થઈને યુવા બૂથ અધ્યક્ષને મળવા માટેનો કાર્યક્રમ ગોઠવાયો અને અત્યારે બૂથની અંદર અમારા પ્રદેશના આદરણીય સી આર પાટીલ સાહેબે જે લક્ષ્ય પાંચ લાખથી વધારે લીડ છવ્વીસે છવ્વીસ લોકસભા જીતવા માટે લક્ષ્ય રાખ્યો છે, એ લક્ષ્ય પાર કરવા માટે પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીએ આ વખતે નવો કાર્યક્રમ બૂથની અંદર યુવા મોરચાના કાર્યકર્તાઓ નાની નાની બૂથ બેઠકો લે, જેની અંદર દસ પંદર યુવાનો જે first time, second time, third time voter હોય, પાર્ટીના સમર્થક હોય, મોદીજીના સમર્થક હોય, એમને મળીને મતદાનના દિવસે કઈ રીતે મતદાતાઓને મતદાન કેન્દ્ર સુધી લઈ જવા, સાથે સાથે મતદાનની ટકાવારી ઊંચી જાય અને ભારતીય જનતા પાર્ટી તરફી, કમળ તરફી વધારે મતદાન થાય એના માટેની અત્યારે આખું પ્લાનિંગ ચાલી રહ્યું છે. અત્યારે ત્રેવીસ તારીખથી લઈને ત્રીજી તારીખ સુધી બૂથની અંદર યુવા મોરચા દ્વારા બે બેઠકો કરવામાં આવશે અને મેક્સિમમ બેઠકોની અંદર યુવા મોરચાના મંડળના પદાધિકારી સરકારની અને સંગઠનની વાત કરશે. સરકારની ગરીબલક્ષી યોજનાઓ, સરકારની સિદ્ધિઓની વાત કરીને યુવાનોને ભારતીય જનતા પાર્ટી તરફી મતદાનના દિવસે કામ કરે, સાથે સાથે મતદાન વધારવા માટે થઈને આ પ્રકારના કામગીરીનું અત્યારે ચાલી રહી છે.
મતદાન વધારવાની તો વાત કરવામાં આવી, પરંતુ જે રીતે સૂર્યદેવનો પ્રકોપ વર્તી રહ્યો છે અને હવામાન વિભાગની પણ એક વાત કરવામાં આવે તો જે દિવસે મતદાન છે એ દિવસે ચુમ્માલીસ ડિગ્રી તાપમાન રહેવાની પણ શક્યતાઓ છે. ચુમ્માલીસ ડિગ્રીમાં તમારું આયોજન કઈ રીતનું રહેશે? કારણ કે બપોરે બાર વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી તો ખૂબ જ ઓછા લોકો ઘરની બહાર નીકળશે.
આ વખતે ચૂંટણીના સમય ખૂબ તાપ છે, પરંતુ દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીને લોકો ચાહે છે અને મોદીજીને વોટ આપવો છે, એટલે અનેક અનેરો ઉત્સાહ પણ છે. પરંતુ છેલ્લા દિવસના મતદાનના દિવસનું પ્લાનિંગ પણ, કયા કાર્યકર્તાઓ પોલિંગ એજન્ટ તરીકે બેસશે, કયા કાર્યકર્તાઓ મતદાતાઓને ઘરેથી મતદાન કેન્દ્ર સુધી લઈ જવા માટેની કામગીરી કરશે, કયા બાર મંડપ નાખીને બેસશે, આખું પ્લાનિંગ અને સાથે સાથે કોઈને ક્યાંય અગવડતા ન પડે એની પણ વ્યવસ્થા થઈ છે. ભારતીય જનતા પાર્ટીના જે મતદાતાઓ છે એને પણ માર્ક કરીને મેક્સિમમ વોટિંગ સવારના સમયમાં થઈ જાય એવા પ્રયાસ પણ રહેશે. એટલે કે કુલ મળીને આ બૂથ બેઠકની અંદર એકદમ માઇક્રો પ્લાનિંગ કરવા માટે યુવા મોરચાના કાર્યકર્તાઓ બૂથની અંદર જઈ રહ્યા છે અને આના માધ્યમથી મતદાનની ટકાવારી ઊંચી લાવવા માટેના પ્રયાસો છે.
યુવા મોરચાની વાત કરવામાં આવે તો કેટલા સભ્યોને આની વિશેષ જવાબદારી સોંપવામાં આવી છે? સંખ્યાની વાત કરીએ તો?
કુલ મળીને એકાવન હજાર બૂથ છે. એકાવન હજાર બૂથની અંદર અત્યારે યુવા બૂથ અધ્યક્ષ છે, એટલે કે દરેક બૂથની અંદર એ બૂથ અધ્યક્ષ આ મતદાનના દિવસે કામ કરવાના છે. અને આ વખતે વિશેષ અમે my booth thirty youth, એટલે કે દરેક પેજ ઉપર જે રીતે પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે પેજ સમિતિ બનાવડાવી છે, તો યુવા મોરચા દ્વારા પણ પાંત્રીસ વર્ષથી નીચેના વયના કોઈ પણ યુવાનને આઈડેન્ટિફાઈ કરીને એ વિશેષ કામગીરી કરે એટલા માટે my booth thirty youth બનાવવા માટે પણ ઘણા બૂથની અંદર my booth thirty youth બન્યું છે. એટલે લાખો યુવાનો મતદાનના દિવસે ભારતીય જનતા પાર્ટી માટે કામ કરવાના છે.
જી, ચોક્કસથી આ હતા prashant korat કે ગરમીની ગરમીના દિવસોમાં વધુમાં વધુ મતદાન થાય, લોકો ભાજપ તરફ વધુ મતદાન કરે તેને તેને ધ્યાનમાં લઈને my my booth thirty બૂથનું પણ ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને વિશેષ જવાબદારી પણ યુવાઓને સોંપવામાં આવી છે. કેમેરા પર્સન રાજેશ ગઢવી સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.